સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધીની સભા પહેલા ઉડ્યો હતો મંડપ. વલસાડના ધરમપુરમાં યોજાઈ હતી કોંગ્રેસની સભા.
ચીખલી ક્રોસ કરી ચૂક્યા છે, એટલે હવે લગભગ ત્રીસ પાંત્રીસ મિનિટની વચ્ચે આપણી વચ્ચે આવી જશે અને આપણો કાર્યક્રમ શરૂ થશે. એટલે પાછળ પંડાલની બહાર
છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને વલસાડ લોકસભાના સહ પ્રભારી એવા
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.